તો ગીર સોમનાથથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહનો સપાટો. ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહનો સપાટો, જ્યાં ઇકો સેન્સિટિવ ઝોનમાં ચાલતી ગેરકાયદે પ્રવૃત્તિ અંગે એક્શન લેવામાં આવ્યો છે. ત્યારે ગેરકાયદેસર ચાલતા પેવર પ્લાન્ટ અનધિકૃત સંગ્રહ કરેલું ખનીજ સીઝ કરવામાં આવ્યું, જ્યાં સંગ્રહ કરેલું અગિયાર હજાર ચારસો છપ્પન મેટ્રિક ટન બ્લેક ટ્રેપ જપ્ત, જ્યારે મશીનરી સહિત રૂપિયા એકાવન લાખ છન્નું હજાર ચારસો એકતાલીસનો જથ્થો સીઝ કર્યો છે. જ્યાં કોન્ટ્રાક્ટર અને જમીન માલિક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી, જ્યાં ઇકો સેન્સિટિવ ઝોનમાં જિલ્લા કલેક્ટરની ટીમ દ્વારા દરોડો પાડવામાં આવે છે. ત્યારે સર્વે નંબર બસો સાડત્રીસની જમીનમાં કર્યો હતો જથ્થાનો સંગ્રહ. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ગીર સોમનાથથી, જ્યાં ગીર સોમનાથમાં જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહનો સપાટો જોવા મળ્યો છે. ઇકો સેન્સિટિવ ઝોનમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિ અંગે એક્શન જોવા મળ્યું કે જ્યાં ગેરકાયદેસર ચાલતા પેવર પ્લાન્ટ અનધિકૃત સંગ્રહ કરેલ ખનીજ સીઝ કરવામાં આવ્યું છે. ત્યારે સંગ્રહ કરેલા અગિયાર હજાર ચારસો છપ્પન મેટ્રિક ટન બ્લેક ટ્રેપ જપ્ત કરવામાં આવ્યું. આ સાથે જ મશીનરી સહિત રૂપિયા એકાવન લાખ છન્નું હજાર ચારસો એકતાલીસનો જથ્થો સીઝ કરવામાં આવ્યો. જ્યાં કોન્ટ્રાક્ટર અને જમીન માલિક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી. ત્યારે ઇકો સેન્સિટિવ ઝોનમાં જિલ્લા કલેક્ટરની ટીમ દ્વારા દરોડો પાડવામાં આવે છે, જ્યાં સર્વે નંબર બસો સાડત્રીસની જમીનમાં કર્યો હતો જથ્થો સંગ્રહ.
ગીર સોમનાથ જિલ્લાના ગીર ગઢડા તાલુકામાં આવેલ વડવિયાળા ગામ કે જે ઇકો સેન્સિટિવ ઝોનમાં આવેલું છે, તેના સર્વે નંબર બસો સાડત્રીસ પૈકી માં એક જે ગેરકાયદેસર રીતે બ્લેક ટ્રેપ સંગ્રહિત થવાની માહિતી મળતા મારી સૂચના અનુસાર અમારા નિવાસી અધિક કલેક્ટર, એસડીએમ, મામલતદાર ગીરગઢડા, ખાણ ખનીજ વિભાગ દ્વારા સંયુક્ત રીતે તપાસણી કરવામાં આવેલ. સદરુ જગ્યામાં કોઈ પણ મંજૂરી વગર અગિયાર હજાર ચારસો ને છપ્પન મેટ્રિક ટન કે જેની અંદાજિત કિંમત એકાવન લાખ આસપાસ થાય છે, એ એટલો બ્લેક ટ્રેપનો જથ્થો છે એ સંગ્રહિત થયેલો જોવા મળેલ. આ જથ્થો છે એ નિયમાનુસાર સીઝ કરવામાં આવેલ છે અને એની આગળની જે ક્રોસ ચેકિંગની બધી કાર્યવાહી છે એ પણ મારી સૂચનાથી હાથ ધરવામાં આવેલ છે. ઇકો સેન્સિટિવ ઝોનમાં જે આવી કોઈ પ્રવૃત્તિને મંજૂરી આપવામાં આવતી જ નથી. જ્યાં કુદરતી સંપત્તિ ધરાવતો આ જિલ્લો છે, અહીંયા જે આખા એશિયાનું જે નજરાણું કહેવાય એવા સિંહનો વસવાટ છે, તો એને કોઈ નુકસાન ના પહોંચે અને આપણા જિલ્લાની કોઈ છબી ખરાબ ના થાય એ માટે આવી પ્રવૃત્તિથી દૂર રહેવાની પણ એક અપીલ કરવામાં આવે છે અને આવી કોઈ પણ બાબત જો ધ્યાનમાં આવશે તો એને કડક હાથે ડામી દેવામાં આવશે. ગીર સોમનાથ જિલ્લાના.